આ ડોહો હવાનો બહાર ગયો, ક્યાં આવશે ઘેર ખાવાની એ ખબર પડતી નહીં. આ જેટલા મહેમાન આયા ખબર જ પડતી નહીં કોઈ. એક આવે ને એક જાય, મારે શું જવાબ આલવાનો? ડોહો આવતા નહીં, કઈ કાઢી નાખવી આજ તો. હવાનો કો તો દારૂ બારૂ પી ગયો નહીં, પીતો જ નહીં, પણ કોકના વાદે ચડી ગયો ના હોય કે.
આ તો હવારાના ગામમાં ગયા હતા તે કશું પેલી જ ના થયું ઘડીકમાં.
એટલે તમે તો એટલે તમે તો આમ હેડો આમ.
અરે હું નહીં હતો, આ તો આ બધું ડોલ હ.
હું
અરે મને નહીં ડોલતો હું આ.
તમે મને અલે અલે તો
અરે તમે શીખર આમ કરો. એટલે બધા પેલા સરપંચ ભેગા થયા તે કે આવો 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 તે.
અલે પણ અલે અલે તમે તો પેલું
અરે ઈ નહીં, પેલા ઘડીકમાં સરપંચ ભેગા થયા, ઘડીકમાં પેલો ભેગો થયો તે મને તો ઓય લઈ ગયા ને ઓય લઈ ગયા, જે કરું ઘડીકમાં સમજણ જ ના પડી.
હા આ તો સારું કોઈ માપ જ નહીં.
અરે આ તો અમે એને આજ તો ડોશી જાવ તો ડોશી કે અરે શું કરીને આયા,
એ
આજ તો લોચા ઘેર જાઉં ને જાવડી એમ કે આવું કે ખાઈને આવ્યો હું તો ગામમાં પેલાના ઘેર અને જાવડી.
આ તમે તો આજ તો માપમાં ધ્યાન રાખતા નહીં કોઈ.
અરે હું તો પીવું એમ કેવું.
હવે મારે તો ઘેર મેળવા આવવાનો તો ડફાળો કરાવશે તમે યાર.
અરે પણ હું એ પીધો જ નહીં. અરે આ તો પેણ બે ચાર જણા ભેગા થયા તે આ તો થોડું પેલી એ કર્યું, આજ હોળી હે એટલે.
આ અલ્યા હોળી પણ આમાં મારે ઘેર ડોશીને મારે મૂકવા કેવી રીતે આબુ હારું?
હા, અરે ડોશીને તો હું ઘેર જાઉં તો આમ કહે પાણી ભલાય તો પાણી ભલાવ.
તાર ડોશી કદાર હે પાછી. અલ્યા આ અલ્યા પણ હા અલ્યા રાજ છે તમારું પણ મારી ધૂળ કાઢી નાખશે હમણાં ડોશી.
એટલે આપણું રાજ પેલી એ નહીં કહે હું કેવું. એટલે આમ મારી ડોશીને હું કહું કે એ પાણી ભલાય તો પાણી ભલાવ, ખાવાનું લાય તો ખાવાનું લાવ.
કોક આવે તો કોક ભેગો થાય તો આના ડોહાનો હાલ દેવા તો ઘેર મૂકી આવે કહો.
યાર, આજ તો ડેલીગેટ ના બોરે છે તો મોજ કરાવી દીધી. પણ અમે કો ખોમું ટકા થારું રાત રાખ્યો. આજ તો ભાઈબંધો ભાઈબંધો મજા આવી જાય એવી તો કદી મજા નહીં આવી. તો હોળી બહુ હરખી ગઈ. યાર, કોઈ દેખાતું નહીં રસ્તામાં તો.
દીપા, અરે પોક્ષું ખરા.
હા, એટલે ઘેર તો જવાનું હોય ને તમને બેન હું કાઢા વગર આવવા નહીં દેવાનો. મેં ઘેર ફોન કર્યો કે મારા ઘેર મહેમાન આવે તે રોટલા કરીને રાખજો.
યા એ નહીં, તે ડોશી વાળો ના લઈ લે ઘરે બુડો.
અરે ડોશી હું વારો લે?
આ તમારા બેના લીધે મારે હોભળવાનું થવાનું હોય. કોક આવે ને તો બે ડોહાને ઘેર પહોંચતા કરી દેવા.
પણ નટુજી યાર, આ તો મારે એકલા વાળે તો જાય નહીં.
નહીં તો કોક મળે તો સુધી તો હું હંગાતી, પણ ઠેઠ ઘેર નહીં આવું.
એવું હોય વાંધો નહીં તો
અરે મને કોઈને મેલવાની જરૂર નહીં, હું એકલો જ.
હા
બુડો ચોટી.
હા,
હા,
અરે મારા ઘેર આવે તો પચીસ મહેમાનને હું
આટલું બધું પણ
હા, એવું.
ખવડાવે એવું.
આટલું બધું બુડો ના કરાય.
આ પેલી ડોશી હતી, તમારે ડોશી હવાની
અમે પીધો પણ કોઈ લાગે ખરો
હું એટલે હવાની ખોરતી હોય તો એને ના ખબર પડે કે હું ફોન કરું એટલે લે ખેંચે નહીં ગયો
ખોળી રહી હે.
ના?
ડોહા.
અમે પીધો પણ કોઈ દેખાય ખરો બુડો?
બે કટ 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 ભાઈ.
તમે તો
પેલા હલનમાં ગયો તો તે બે વી વાળી પેક મારીને આવ્યો, સાચે તો તો એ જઈને આવ્યો બાજુ જે બાજુ શિખર રસ્તો જાય કોઈ ખબર નહીં પડતી. આ બધા મજા છે બધા બે વી વાળી લગાવી તો પેક થઈ ગયા હું.
હા, આ મકો ડોહો આવે તે સારું થયું. હું તો છૂટ્યો, નકા મારું તો મોત આવી જા. પેલી ડોશી મારે ધૂળ કાઢી નાખો. હું તો જઉં હવે પાછો. એટલે હાથો જો ડોહાને ઘર ભેગો પોકતો કરી દેજો.
આ બેહોન બેહો પાઈ દીધી, ચારે નાખી દીધી, મેં ખાઈએ લીધું એકલી, પણ આ ડોહો ચેટલો રહ્યો? મને બેહવા દે ને આવત કરી. ના ના, પેલા જોવા દે. હા, હવે નવા તો ઘડીક આડોડી પડવા દે. ડોહોને આબુ છે તને આવશે, ખાવું છે તો ખા. મુવો ડોહો ને બોહો. હા, લ્યો.
એટલે મકુભા, આપણે ઘરે તો જઈએ પણ દીકુભાઈ ડોશી બહુ ખતરનાક હ.
હા બોલો મેઘુભા. ઓ મહાભારત સાચી મેઘુભા, ખતરનાક.
પણ ગામમાં કોઈનું ખમતી નહીં તો આપણા બૈરા લાલ નહીં કરી દે.
લાલે કર દે હું નક્કી.
આપણા એક કામ કરીએ, ડીગુભાઈ મેલીને આપણે નેહરી જઈએ, રોટલા બોટલા ખાવા નહીં રહેવું.
ઓ ના કમાડી ડોશી મેલશે નહીં,
ના, રોટલા તો ખાવાના જ છે મારા ઘેર તમારા.
પણ દીગુભા તમારા ડોશી
તમાર
અરે મારા ઘેર
યાર,
ડોશી બહુ ખતરનાક છે.
જ રોટલા ખાવાના તમારા.
રોટલા ખાધા વગર તો ના જવા દઉં કોઈને. મારા મહેમાન પેલા મહેમાન ચો ના આવી ગયા.
ખતરનાક ડોશી તમારે.
લે મકુભા, આ દીગુભા કો તો કો તો ધોકો ના ખવડાવો.
હા બોલો મેં કુબા. હા દીકુભા ધક્કો ખવડાવશે આજ.
પેલા નટાજી હતા એ તો જતા રહ્યા બુડો આપણને હુંપીન.
એટલે આમ
હો એટલે આપણે મૂકીને જતા રહ્યા, એમાં બધા લોચાવા ગયા.
એટલે મારું ઘર તો આવી ગયું લાગે. હા, લીલા મેન્યા વાળું મારું ઘર.
હા એ તમારું જ ઘર.
ભારત તમારું જ છે.
ચો જઈ ડોશી, ચો જઈ? એ ડોશી,
ઓહો,
બાર આયા હોય મહેમાન આયા હે ને.
આ તું નાવાના હેને કાટલો લઈ લઈને હેડે આવી.
એ ડોશી, ખાટલો લાય બાર.
દીગુભા તમે જપી જો લ્યા,
બીજો લે.
એ લાવો ખાટલો બાટલો,
અલે આમ હોય આપણે હોય એટલે કશું જોવું ના પડે. એ ખાટલો કાઢ.
એ લાવો
નોટું કરાવશે દીગુભા પણ
ડોશી ધોઈ નાખશે અમને હવે આઈને.
અલે બાપુ બાપુ બોજ છે.
તમે
આમ ડોશીને ખાટલો કીધો, ખાટલો ના આવી ગયો.
ક્યાં હોય
હરખો કરો, આમ હરખો કર,
ખાટલો લાવો ને બધું લાવો.
આ
ત્યાં મકુભા પકડજે તમે
હરખો કર.
પકડજો લે હમણાં.
ખાટલો.
અલ્યા
એ બેહો બાપા.
ઓય બેહો. એ
અલ્યા અલ્યા મારું હારું.
લ્યા દીગુભા,
એ ડોશી, પાણી લાય.
એ લાવો,
લે દીકુબા, લે બુડો તમને
એ કેટલા રહી?
દીગુભા તમે બુડો
ફોન રાખતા હોય તો થોડો.
પાણી લાય.
લે પી લે પોની ને બોની.
લ્યો મેઘુભા, પીવો પાણી
ના મકુભા પીવો.
અને ખાવાનું કાઢ.
લે આ ફોન ખારું હોય તમારે મેઠું નહીં આવતું પાણી?
ખાવાનું જ કોઈ નહીં, નું બનાવું?
અલે અમારે તો ભાઈ ખારું ને મેઠું બધું એક જ છે.
આલી એટલું હારું ડોશી હારી કે કે બુડો.
હાલે તમે પી લ્યો, લ્યો.
લે મેલ્યા લોટો ફોટો.
મારા ઓલે પી પીને આવે
દીગુભા કઈ
આ દીકુબા
હે, આ નવા નવા ધંધા
બહેરા લાલ કરાવી દો.
પકડજો મેં કુબા.
કરીને આવે હે.
એટલે મકુભા એને લાલ કરાવી દે.
આ ઘરમાં ધોકા તો દેખાતો નહીં. લે હાવે નો મળ્યો, હાવે નો લેવા દે. હાલો જ અમને ઘાઈ કાઢી નાખું. આ અમને જ પીવડાવવા લાગે હંગાત આવે ને એ બેને જ. મારો ડોહો કદી ના તો
લે મકુભા લે
આ.
મકુભા મકુભા
લે લે લેતો જા, તું એ લેતો જા. લે મારા ઓલે પીને આવ્યો તો આજ તો બગડીને આવ્યો. લે લેતો જા આ તો.